Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવશું ફરસાણની દુકાન જેવા ફાફડી ગાંઠિયા અથવા તો કોઈ પાપડી ગાંઠિયા પણ કહે છે. તો એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ ચણાનો લોટ, એટલે કે જે બેસન જે પેકિંગમાં આવે છે એ તૈયાર બેસન મેં અહીંયા લીધું છે. અઢીસો ગ્રામ બેસન છે અને એની સામે આપણે અડધો કપ પાણી પાણી લીધેલું છે, એનો અડધો કપ આપણે તેલ. તો અહીંયા આપણે પંચોતેર એમએલ તેલ લીધેલું છે. જેટલું પાણી લીધું છે એનો અડધો કપ આપણે તેલ લીધેલું છે અને અડધી ચમચી જેટલો આપણે પાપડનો ખાર, એટલે કે પાપડ બનાવવા માટે જે ખારાનો ઉપયોગ કરીએ છીએ એ પાપડ ખાર લીધેલો છે. કોઈ પાપડ ખાર કહે અથવા તો પાપડીયો ખારો પણ કહે છે. અને સ્વાદ મુજબ મીઠું, એટલે પોણી ચમચીથી થોડું અમથું ઓછું મીઠું લીધેલું છે. અને એ આપણે આ સંચાની જે સ્ટીલનો સંચો આવે છે કે પિત્તળનો સંચો હોય, જે આપણે ચોખાની મમરી બનાવીએ છીએ એ જ જાળીની અંદર આપણે બનાવવાના છે. આવી આવે છે બે જાતની જારી, આવી ડિઝાઇનવાળી અને સિમ્પલ એવી જારી આવે છે જે મમરી પાડવાની, એમાં આપણે પાપડી ગાંઠિયા તૈયાર કરશું. તો અહીંયા આપણે પવાલી લીધી છે, એટલે કે ઊંડું એવું વાસણ હોય એને લઈ લેવાનું. તો પહેલાં પાણી ઉમેરશું અને આપણે પાછું તેલ પણ સાથે મિક્સ કરી દઈશું. આ મેજરમેન્ટથી એટલે કે માપથી કરશો તો તમારા ફાફડી ગાંઠિયા પણ હું જેવા બનાવું છું એવા જ ઘરે તમારે પણ સરસ મસ્ત એવા બનશે, દુકાન જેવા જ બનશે. અને મીઠું પણ આપણે અહીંયા ઉમેરી દઈશું અને આ પાપડીયો ખારો પણ અહીંયા ઉમેરી દઈશું. હવે અહીંયા તમે વિસ્કરથી પણ વિસ્ક કરી શકો છો અને બ્લેન્ડર પણ મારી શકો અથવા તો મિક્સર જારની અંદર ઉમેરી અને બધું સરસ મિક્સ કરી શકો છો, પણ હું અહીંયા બ્લેન્ડરથી બધું મિક્સ કરીશ. તો અહીંયા આપણે એકદમ સરસ મિશ્રણ તૈયાર કરી લીધું છે. એકદમ દૂધ જેવું મિશ્રણ તૈયાર થઈ થઈ ગયું છે. તેલ, પાણી અને મીઠું અને ખારો બધું સરસ મિક્સ કરીને આપણે મિશ્રણ તૈયાર કર્યું છે. આમાં જ આપણે લોટ બાંધવાનો છે, એટલે આપણે જે લોટ લીધેલો એને પહેલાં આપણે ચાળી લેશું. આપણે જે મિશ્રણ તૈયાર કરેલું એ આમાં ઉમેરશું અને આપણે લોટ બાંધતા જઈશું. અડધું મિશ્રણ આપણે ઉમેરી દીધું છે. આવી રીતે આપણે લોટ બાંધવાનો છે. આપણે જે મિશ્રણ તૈયાર કરેલું એ બધું આપણે ઉમેરી દીધું છે. બધું પરફેક્ટ જ છે. આપણે બધું પાણી જોઈ જશે આપણા લોટની અંદર.
અહીંયા આપણે જેટલું મિશ્રણ તૈયાર કરેલું એ આપણે બધું પાણી આની અંદર ઉમેરી દીધું છે. હવે આને ચારથી પાંચ મિનિટ સુધી આવી રીતે ફેટશું, એટલે કે આવી રીતે હલાવશું એટલે એકદમ મસ્ત એવો કલર આવી જશે. તમે અત્યારે જોશો ને ચાર પાંચ મિનિટ હું આમ ફેટી લેશે એટલે એનો કલર ચેન્જ થઈ જશે. આવી રીતે આપણે એને ઘુમાવવાનું અને ફેટી લેવાનું. સરસ આપણે એકદમ ફેટી લીધું છે. જો તમને કલર પણ ચેન્જ દેખાતો હશે લોટનો અંદર. હવે આપણે આ બધું કાથરોટની અંદરથી એક સાથે બધું ભેગું કરી લેશું, કારણ કે ફેટવા માટે તો આમ કરવું પડે એટલે સાઈડ ઉપર બધે ચોંટી ગયું છે, એને બધું સારા એક હારે ભેગું કરી લેશું આપણે આમ. તો અહીંયા આપણે ચાકુ અને ચમચી વડે લોટને એક એક સાઈડ આપણે ભેગો કરી લીધો છે અને હવે આપણે એક ચમચી તેલ ઉમેરી અને સરસ ભેગો કરી લેશું વ્યવસ્થિત. ને આપણે સંચાની અંદર તેલ પણ લગાવી દીધું છે. આવી રીતે એક સાઈડ આપણે તેલવાળું થોડું એક એકાદી ચમચી ઉમેરી અને એક સાઈડ આપણે ભેગો કરી લેવાનો અને ચમચી કે ચમચા વડે આપણે સંચાની અંદર ઉમેરી દેવાનો છે. આવી રીતે આપણે સંચામાં ભરશું. ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું. થોડો થોડો તેલ લોટ ઉમેરી તેલમાં આપણે જોઈ જશું આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. બસ આપણે અહીંયા આવું જ તેલ ગરમ કરવાનું છે. લોટ ઉમેરતા થોડી વાર પછી ઉપર આવે અને આવું જ તેલ ગરમ થઈ ગયું હોય પછી જ આપણે ગાંઠિયા પાડવાના. આવી રીતે આપણે ગાંઠિયાને પાડી લેવાના છે. એકવારમાં જેટલા આવશે એટલા આપણે પાડશું અને મીડિયમ ગેસ રાખવાનો, એની ઉપર આપણે બનાવવાના છે. અહીંયા તમને સાઈડ ઉપર કિનારી ઉપર એકદમ બબલ દેખાતા હશે, એટલે કે ફીણા ફીણા જેવું દેખાતું હશે, તો તમારે સમજવાનું કે આપણા અહીંયા પાપડી ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો આપણે ડીશમાં લઈ લેશું. તો આપણે બીજી જે ડિઝાઇનવાળી જાળી છે એમાં આ ફાફડી ગાંઠિયા પાડેલા છે, તો એમાં આવી ડિઝાઇન પડે છે.
તો અહીંયા આપણે સાઈડ ઉપર એકદમ સરસ બબલ થવા માંડ્યા છે. તો આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો આને પણ આપણે ડીશની અંદર લઈ લેશું. તો અહીંયા આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે મરચાંને તળી લેશું. તો આપણા ફાફડી ગાંઠિયા તૈયાર છે. એકદમ મસ્ત એવા આપણા ક્રિસ્પી તૈયાર થયા છે. બજાર જેવા જ આપણા એકદમ હાથમાં ઉમેરીએ તો એકદમ સરસ સ્મૂથ ભૂકો થઈ જાય છે એવા આપણા ફાફડી ગાંઠિયા તૈયાર છે. અને તળેલા મરચાં અને ચા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.